રૂપિયામાં હને ચશ્મા મળી જાય છે. જો એવન એવન પેરણ શર્ટ આવ્યા છે. જો તો કેટલી બધી ગળદી છે. બધા મિત્રોને જય માતાજી, કેમ છો બધા મજામાં? તો આજનો વિડીયો આપણે કરી દઈએ ચાલુ. જો મિત્રો હને ખાલી પચાસ રૂપિયામાં હને ચશ્મા મળી જાય છે. જો એવન એવન ચશ્મા છે મિત્રો. આ છત્રી કેટલી હારી છે?
मैं नहीं बताऊंगा।
જ્યાં છોકરા માટે કંપાસ ને બધા બધી વસ્તુ સસ્તી છે આ. તો આપણે જઈએ આમ અગાડી, જ્યાં આમ છે ને હોમ થિયેટર ને બધું પડ્યું છે, ઘડિયાળો ને જોઈ લે. આ મિત્રો તમને બતાવી દઉં આ ઘડિયાળો. જો મિત્રો અહીં ઘડિયાળ ને પડી છે, તો અહીં સંપલ વેસાવા માંડ્યા છે મિત્રો. તો આપણે આમ થોડાક જઈ અગાડી મિત્રો, આમ તમને મારા માઇકની હાલત બતાવી દઉં છું કેવું માઇક થઈ ગયું છે ને મિત્રો એ. જો મિત્રો આ મારા માઇકનું છે, આ બધું આવા હાલ થઈ ગયા છે મિત્રો માઇકના. મારા
बस रुलाएगा क्या?
માઇક લઈ હતો આજે, કાંઈ કામનું ન રહ્યું મિત્રો. આ એક હાજુ રહ્યું છે મિત્રો, આ કાંઈ કામનું નહીં હવે. જે એનો રિસીવર હોય છે મિત્રો એ તૂટી ગયો છે રિસીવર એનો. ત્યાં બધા મિત્રો કપડાં ખરીદે છે મિત્રો. રાવલની budhwari આવી ગયા આપણે. નકરા માણસો કપડાં જ ખરીદે છે, પેન્ટ શર્ટ વેચે છે. આપણે કોઈ પેન્ટ શર્ટ લેવા નથી મિત્રો. જામ ટબ ને બધું મળે છે મિત્રો.
अरे झूठ बोल रहा है।
કોગળા કરે છે તે. ડુંગળી વેચે છે, ડુંગળી ને બધું પચાસ ટન કિલો મળે છે ડુંગળી. સોના ચાર પચાસની ત્રણ કિલો. જ્યાં લેંગાની શર્ટ મળે જાય છે તમને એકદમ એવન પેરણ શર્ટ આવ્યા છે. જો હે ને A one shirt, super super shirt મળે છે મિત્રો. અહીં અંદર પર તમને કપડાં બતાવી દઉં. ઘણા બધા ટી શર્ટો છે મિત્રો, તો લેંગા પણ તો જઈએ આપણે આવા મગાડી મિત્રો, જ્યાં બધા દાગીના મળી જશે તમને. ઘી ગાય મારશે મિત્રો આપણે. તો આજ થોડોક આપણે મૂળ નથી મિત્રો વિડીયો ઉતારવાનું આપણે,
तो क्या नाचूं मैं? <laughs>
તો ભાગીએ હવે આપણે ઘરે. બુધવારેમાં ગળદી બહુ છે મિત્રો, જોતા કેટલી બધી ગળદી છે. ટીટી ટીટી હોરન મારે છે આપણે, વાહાથી હોરન મારે છે મિત્રો, બહુ ગળદી છે. તો એસએસના હિંહા પડ્યા છે. આપણે જઈએ અગાડી, અહીં કપડાં ખરીદે છે મિત્રો, ખરીદે છે ને કપડાં. અહીં ખારક મળે મિત્રો. એક આપણે આમ ચક્કર મારતા આવી પછી ભાગી આપણે મિત્રો. જાઓ ભાગી નીકળ્યા બધા મિત્રો કપડાં ખરીદીને. પાંચ વાગી ગયા, છ વાગ્યા સુધી આજ લગભગ તો નહીં રહે. જ્યાં મિત્રો અમારા સાતીમનો મેળો પણ અહીં જ થાય છે. હા, ભારીઓ બાંધવા માંડ્યા. આપણે ખડની ભારીઓ બાંધવાનું હોય, આને આ ભાંગવાનું હોય,
मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
ભાંગવાનું હોય, કામ ભરવાનું હોય.
Sorry sorry sorry.
તો આજના વિડીયોમાં એટલું કે વિડીયો ગમે તો લાઈક કરી નાખજો. બાકી.